નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda247 Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર જે બેલીફની ભરતી આવી છે, તો બેલીફની ભરતીને પાસ કરવા માટે એક મહત્વનું કહી શકાય એવું મહત્વનું નોલેજ જે છે એ તમારામાં હોવું જોઈએ. અને મહત્વનું નોલેજ એટલે શું? તો કે સાહેબ, એનો અભ્યાસક્રમ તમને ખબર હોવી જોઈએ, એની પરીક્ષા પદ્ધતિ શું છે એ તમને ખબર હોવી જોઈએ. કારણ કે પરીક્ષા પદ્ધતિ ખબર હોય, એનો જે અભ્યાસક્રમ છે એ ખબર હોય, તો તમે એને સરળતાથી એમાં પાસ થઈ શકો છો. બરાબર? અભ્યાસક્રમના આધારે તમારી જે તૈયારી છે એ તમે કરી શકો છો. કયા કયા વિષયો ઉપર તમારે વિશેષ ધ્યાન આપવાનું છે એ તમને ખ્યાલ આવે છે. તો ઝડપથી વિડીયોને લાઈક કરી દો, વિડીયોને શેર કરવાનો બાકી હોય તો શેર કરી દો. આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ બેલીફના અભ્યાસક્રમ અને પરીક્ષા પદ્ધતિ સંદર્ભે. તો સૌથી પહેલા વાત કરીએ કે બેલીફ જે ભરતી છે, બરાબર ને, બેલીફની જે ભરતી છે એની વાત કરીએ તો 198 પ્લસ, બરાબર ને, એક જ મિનિટ, બરાબર, 198, 198, બરાબર, અને વત્તા 12 જે છે એ ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ અને લેબર કોર્ટ એની જગ્યાઓ, એટલે ટોટલ 210 જેટલી બેલીફની જગ્યાઓ આવી છે, જેના ઓલરેડી અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે. તો જે પણ વિદ્યાર્થીઓ 12 પાસ છે, કેટલા? 12 પાસ જે વિદ્યાર્થીઓ છે એમને આની અંદર એપ્લાય કરી દેવું જોઈએ. ઓકે, તો બેલીફના આપણે અભ્યાસક્રમની અને પરીક્ષા પદ્ધતિની ચર્ચા કરી રહ્યા છીએ. તો સૌથી પહેલા તમે જો હજી સુધી Adda247 Gujaratની જે યુટ્યુબ ચેનલ છે, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો. એ ઉપરાંત આપણી જે એપ્લિકેશન છે એપ્લિકેશનને પણ અવશ્ય ડાઉનલોડ કરી લો. શા માટે ડાઉનલોડ કરવાની છે? તો કે આ એપ્લિકેશન ઉપર તમને એવા અઢળક ફીચર્સ મળે છે જે બિલકુલ ફ્રીમાં છે. જેમ કે તમે આ એપ્લિકેશન ઉપર કરંટ અફેર્સ ડેલી વાંચી શકો છો, ડેલી તમે ક્વિઝ રમી શકો છો, જોબ અપડેટ તમને મળતી રહે છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, ત્યાં જઈ અને તમને જે લિંક મળે છે એ લિંક ઉપર ક્લિક કરીને તમે એપ્લિકેશન જે છે એને ડાઉનલોડ કરી શકો છો. એનાથી આગળ વાત કરીએ તો સાહેબ, આપણી જે બેલીફની પરીક્ષા છે એની પરીક્ષા પદ્ધતિ શું છે? તો સાહેબ, પહેલી જે છે એ પ્રાથમિક કસોટી છે. શું છે? પહેલી પ્રાથમિક કસોટી છે, બરાબર, જેને કહેવાય કે પ્રિલિમ્સ એક્ઝામ છે, બરાબર. હવે આની અંદર પાસ થયા પછી શું આવે છે? મુખ્ય પરીક્ષા આવે છે. શું આવે છે? મુખ્ય પરીક્ષા આવે છે. ઓકે સાહેબ, આમાં કેટલા માર્ક્સ હોય તમે મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાઈડ ગણો, બરાબર ને? આમાં કેટલા માર્ક્સ હોય તમે મુખ્ય પરીક્ષા આપી શકો, એની પણ આપણે આગળ ચર્ચા કરીએ. ઓકે, સૌથી પહેલા હેતુલક્ષી પ્રકારની જે તમારી પ્રિલિમ્સ એક્ઝામ છે એ હશે, જેને એલિમિનેશન ટેસ્ટ કહેવાશે, જે 90 મિનિટનો સમયગાળો તમને મળે છે અને 100 ગુણનું વેટેજ ધરાવે છે. આ પરીક્ષામાં પાસ થયા બાદ જે માર્ક્સ છે એ તમે પ્રાપ્ત કર્યા બાદ તમને લેખિત પરીક્ષા જે છે એ આપવા મળે છે. લેખિત પરીક્ષા તમારી વર્ણનાત્મક હશે, જેમાં 100 ગુણનું તમારું પેપર હશે અને 3 કલાકનો તમને સમય આપવામાં આવશે, બરાબર. જોઈએ આપણે આગળ હજી આને ડિટેલમાં સમજીએ કે ભાઈ પ્રિલિમ એક્ઝામની અંદર કયા કયા સબ્જેક્ટમાંથી પ્રશ્નો તમને પૂછાય છે અને મુખ્ય પરીક્ષાની અંદર જે છે તમારે કેવા પ્રશ્નો પૂછાય છે. ઓકે, સૌથી પહેલા પ્રિલિમ્સ એક્ઝામ એટલે કે પ્રાથમિક કસોટીની વાત કરીએ તો એની અંદર 100 ગુણની પરીક્ષા રહેશે, બરાબર? કેટલા ગુણ રહેશે? 100 ગુણની પરીક્ષા રહેશે. ભાષા એની કઈ હશે? તો કે ગુજરાતી હશે. જો આ મહત્વની બાબત છે અને ખૂબ જ સારી બાબત છે, કારણ કે તમે જોશો કે બીજી DySO ની જે ભરતી છે, બરાબર ને, હાઈકોર્ટની અંદર જે DySO ની ભરતી છે એની પરીક્ષાનું માધ્યમ કયું છે? અંગ્રેજી છે, બરાબર? અહીંયા શું છે? તો કે સાહેબ 12 પાસ અને ગુજરાતીમાં છે. ઓકે, બીજી વસ્તુ કે અહીંયા કને નેગેટિવ માર્કિંગ 0.33 માર્ક્સ છે. ઓકે, અને આના સબ્જેક્ટની વાત કરીએ તો સાહેબ ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત, રોજબરોજની ઘટના, કમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન, બરાબર ને? આ કમ્પ્યુટરના પાયાના જ્ઞાનની અંદર કઈ ઓપરેટિંગ સિસ્ટમ છે, કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી, અથવા તો કોઈ શોર્ટકટ કી પૂછાય કે ભાઈ નવું પેજ અથવા પ્રિન્ટ કાઢવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે, બરાબર? વર્ડ ફાઇલની અંદર નવી ફાઇલ ઓપન કરવા માટે કઈ શોર્ટકટ કી વપરાય છે, તો આવા પ્રશ્નો પૂછાય છે. રમત ગમતમાં કયો ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલો છે અથવા તો કઈ રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે, આ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે, બરાબર? ગુજરાતીની અંદર વ્યાકરણ અને સાહિત્યના બેઝિક લેવલના પ્રશ્નો પૂછાય છે. કયા? તો કે સાહેબ આપણા પાઠ્યપુસ્તકના પૂછાય છે. શેના પૂછાય છે? પાઠ્યપુસ્તકના પૂછાય છે, જેની ઓલરેડી આપણી સિરીઝ ચાલુ છે. ડેલી બપોરે 12 વાગે આપણા ક્લાસ હોય છે, બરાબર? એટલે એમાં જોડાવાનું ચૂકતા નહીં. તો આ પ્રિલિમ્સ એક્ઝામની વાત કરી. પ્રિલિમ્સ એક્ઝામ પછી તમારી પરીક્ષા જે છે આવે છે વર્ણનાત્મક પરીક્ષા. ઓકે, હવે અહીંયા કને જે છે ને તમારે 50% માર્ક્સ તો તમારા મિનિમમ હોવા જ જોઈએ, બરાબર? 50% માર્ક્સ એટલે 100 એ 50 માર્ક્સ તમારા અહીંયા કને હોવા જ જોઈએ આ પરીક્ષાની અંદર, બરાબર? તો જ તમે મુખ્ય પરીક્ષા આપી શકશો. એનાથી આગળ વાત કરીએ મુખ્ય પરીક્ષાની, તો જો મુખ્ય પરીક્ષા જે છે ને કુલ ગુણ 100 હશે. કેટલા હશે? 100 ગુણ હશે, પણ તમારે અહીંયા વર્ણનાત્મક લખવાનું છે. ઓકે, 3 કલાકનો તમને સમય મળે છે. ઓકે, ગુજરાતી ભાષામાં તમારું પેપર હશે, બરાબર? અને એનો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારે છે કે ભાઈ એક તો ફકરા ઉપરથી જવાબ, બરાબર, પેલું ગદ્યાર્થ ગ્રહણ, ઓકે, પછી એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપવાના હોય છે, પછી અહેવાલ લેખન હોય છે, પત્ર લેખન હોય છે, નિબંધ લેખન હોય છે અને ટૂંક નોંધ હોય છે, બરાબર? આ રીતનો તમારો મુખ્ય પરીક્ષાનો સિલેબસ છે. ઓકે, તો આ વાત કરી અભ્યાસક્રમની બેલીફના. ઓકે, તમે જો અમારી સાથે જોડાવા માંગો છો, અમારી સાથે જોડાઈ અને તૈયારી કરવા માંગો છો, તમને ખબર હશે કે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે લાસ્ટ પ્યુનની એક્ઝામની અંદર આપણી બેચ કોર્સની અંદર જોડાયેલા હતા અને ઘણા બધા સફળ પણ થયા છે, બરાબર? તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે એ એમના માટે આ સ્પેશિયલ બેચ કોર્સ છે કે જેની અંદર આ ગુજરાતીની બેચ, જો આપણે બે અલગ અલગ બેચ કોર્સ બનાવી છે, એક છે જે DySO ની છે જે અંગ્રેજી બેચ કોર્સ છે અને બીજી એક બેચ કોર્સ છે ગુજરાતીની બેચ કોર્સ છે કે જેની અંદર તમને આ બધી પરીક્ષાઓ આવરી લેવામાં આવશે. જો બેલીફ છે, ડ્રાઈવર છે, બરાબર, સ્ટેનોગ્રાફર છે, અટેન્ડન્ટ છે, બરાબર? એટલે કહેવાનો મતલબ કે આ બધા માટે અલગ અલગ બેચ કોર્સ તમારે લેવાની જરૂર નહીં પડે. આ એક લેશો એટલે ગુજરાતીની બધી પરીક્ષાઓ આની અંદર એડ થઈ જશે, હાઈકોર્ટની ગુજરાતીની બધી પરીક્ષાઓ આમાં એડ થઈ જશે. ઓકે, તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે આ કોર્સની. ઓકે, અથવા તો અહીંયા કને આ જે સ્ટીકર તમને દેખાય છે આ સ્કેન કરીને પણ તમે જોડાઈ શકો છો. ધ્યાન શું રાખવાની છે કે જ્યારે જોડાઓ ત્યારે કોડ તમારે યુઝ કરવાનો છે, કયો? G597.
બરાબર? આ કોડનો ઉપયોગ કરશો ને એટલે તમને મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળશે. કેટલું? 77% ડિસ્કાઉન્ટ મળશે, વત્તા 1% બીજું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે, એટલે 78% જેટલું ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? તો જોડાઈ જાઓ આ બેચ કોર્સની અંદર, બરાબર? ટૂંક સમયમાં સ્ટાર્ટ થાય છે અને આપણી જે યુટ્યુબ સિરીઝ ચાલુ છે એમાં પણ જોડાવાનું ચૂકતા નહીં, ડેલી બપોરે 12 વાગે. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયો સેશનની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.